દોસ્તો, માર્કેટનો ટ્રેન્ડિંગ કલર અને વિથ પ્લાઝોમાં, એટલે ટ્રેન્ડિંગ વસ્તુ, ટ્રેન્ડિંગ કલર અને બધી જ વસ્તુ આ પીસમાં આવી જાય ને, તો આ વસ્તુ છે પ્યોર MalChanderi. કપડું નવું, વર્ક નવું, સ્ટાઇલ નવી અને વર્કનું ફિનિશિંગ જોરદાર, એક નંબર રહેવાનું છે. એટલે આવો પીસ જો તમારે લેવો હોય, ચૂકી જાવ ને તો તમને એમ થાય કે આ વસ્તુ મળી નહીં. ગમે ત્યાં તમે વેર કર્યો હોય, કોઈના ઘરે ચા પાણી પીવા જાવ યા દિવાળીમાં જો તમારે નવા વર્ષમાં પહેરવો હોય ને, તો આ વસ્તુ છે, કેમ કે બધી જ વસ્તુ આમાં છે ટ્રેન્ડિંગ. દુપટ્ટો બી ગજબ બનાવેલો છે. દુપટ્ટાનો લુક એકદમ એક નંબર આપ્યો છે. દુપટ્ટો પડે ને એટલે પીસનો લુક થઈ જાય ડબલ છે ને. દુપટ્ટો જોરદાર, અમારે બોલવાની જરૂર ન પડે, અમારા પીસ જ જોરદાર આવે છે તમને મિત્રો. અને આમાં સાઈઝની વાત કરું ને તો એમ થી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ રહેશે. એટલે ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવો, સ્ક્રીનશોટ પાડીને અમારા નંબર ઉપર મોકલી દેજો, ફટાફટ તમારો ઓર્ડર બુક થઈ જાય. શોપ પર આવવું હોય તો ફટાફટ અમારી વિઝિટ કરી લેજો. હીરાબાગ અમારી શોપ આવેલી છે. અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે તમારે જો નિયર ડિયરમાં છે ને આવું કલેક્શન જે કોઈને બી જોતું હોય ને, તો એને શેર જરૂર કરજો, કેમ કે આવું કલેક્શન લોકો ગોતે છે પણ એને મળતું નથી. એટલે અમારા પેજને જરૂર મિત્રો શેર કરી દેજો. Thank you દોસ્તો.